હાલો, પહેલા તમારું નામ બતાવો અને તમારો મુદ્દો શું છે એ જણાવો.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી. મુદ્દો જે કામરેજ તોલ નાકું એટલે કે ચોર્યાસી ગામનું જે તોલ નાકું છે એના વિવિધ પ્રશ્નો માટે આજે અમે ભેગા થયા છીએ. તોલ નાકાની અંદર ખૂબ મોટો વધારો, તોતિંગ વધારો આપ્યો છે અને જે જીજે ફાઈવ અને જીજે ઓગણીસ ને અત્યાર સુધી આ તોલના તોલ મુક્તમાંથી બાકાત રાખવામાં આવ્યા હતા, પરંતુ જે બે હજાર બાવીસની અંદર આજે કોન્ટ્રાક્ટ પૂરો થયો અને નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એ કોન્ટ્રાક્ટ કટકે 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 આપવામાં આવ્યો અને ત્યારે ક્યારેક લે ક્યારેક ન લે, પરંતુ હમણાં જ પચીસ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ લાંબા સમય માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એ કોન્ટ્રાક્ટની અંદર જીજે ફાઈવ અને જીજે ઓગણીસ બંનેના તોલ નાકો ચાલુ કરવામાં આવ્યા છે. તો એ અમારો વિરોધ છે. અમે પાંચ દિવસનો ટાઈમ આપીએ છીએ અને પાંચ દિવસની અંદર જો આનો સુધારો અથવા તો જે વધારો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો અમે જન આંદોલન લોકોને સાથે રાખી અને મોટું કરીશું.
અને આ તમે જે આ ટોલ નાકા વિશે રજૂઆત કરો કરો છો એમાં કોઈને આગળ રજૂઆતો કરી છે તમે?
મારી રજૂઆત જે અત્યારે જે નવા ટોલ નાકાના અધિકારી એટલે કે મેનેજરને અહીંયા રજૂઆત કરી છે, લેટર આપ્યો છે અને બીજી રજૂઆત અમે ડીવાયએસપી તરીકે સરવૈયા સાહેબને પણ કામરેજ આપેલી છે.
અને આ મુદ્દો તમે જે લઈને આવ્યા એમાં કોઈ સમર્થન તમારી સાથે?
મારી સાથે ઘણા લોકોનું સમર્થન છે અને વિશેષ અત્યારે તમે જોઈ શકો છો કે સુરત ટ્રક એસોસિએશન મને ખુલ્લું સમર્થન આપ્યું છે અને આવા ઘણા એસોસિએશન છે એવા મને મારા સમર્થનમાં છે. અને આ જન આંદોલન જો જીજે ફાઈવ અને જીજે ઓગણીસને બાકાત કરવામાં નહીં આવે અને જે તોલ વધારો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો મોટું રુદ્ર સ્વરૂપ ધારણ કરશે. તમે જોઈ શકો છો કે અહીંયા નવા સ્ટીકરો પણ લાગી ચૂક્યા છે અને વાહનના પ્રકારો લાગી ચૂક્યા છે કે કાર જીપ એકસો વીસ અને રિટર્નની અંદર એટલે કે બીજી વાર આવે તો એકસો ને એસી, એવી જ રીતે ટ્રક, જીપ એવા દરેક વાહનોના અલગ અલગ ભાવ લખવામાં આવ્યા છે. તો અમારા અમારી ખુદની ફેક્ટરીઓ પીપોદરા અથવા તો કીમ હોય તો અમારે તો દિવસમાં પાંચ વાર સાત વાર જવાનું આવવાનું થતું હોય, એવા જ રીતે લોકલ જે ટ્રકો ચલાવે છે, નાના મોટા ભરણ પોષણ જે ટેમ્પા ચાલકો કરે છે, તો એ લોકોને તો બિચારાઓને રોજનું લઈને રોજનું ખાતા હોય અને દિવસની અંદર બે ચાર ફેરાઓ જે મળે છે એ ફેરા મારતા હોય તો દરેક વખતે દરેક વખતે આ લોકલને ટોલ ભરવાનો, એટલે અમારો વિરોધ છે. અમારો ગમે એ રીતે તમે જે કાંઈ તમારે કરવું હોય એ કરો, પરંતુ અમે આ ટોલ નાકું જે જીજે ફાઈવ અને જીજે ઓગણીસ છે એમને પૂરું બંધ કરાવીને જ રહીશું. અને વિશેષ તમને મહાનગરપાલિકાની લગોલગ આવેલું આ ટોલ નાકું છે, જે તો ટોલ નાકું વર્ષો પહેલા બન્યું છે, પરંતુ હમણાં જ્યારે બે હજાર બાવીસ અને અન્ય ગાળાની અંદર જ્યારે નવો ટોલ ઉઘરાવવામાં જે જૂના ટોલ નાકાનું જે પૂરું થયું વયમર્યાદા, તો નવું જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તો ત્યારે તો મહાનગરપાલિકા લાગી ગયું હતું, તો મહાનગરપાલિકાને અડીને ટોલ ન ઉઘરાવી શકે એ પણ મને મારી જાણકારી છે.
તો હાલો મિત્રો, આ છે કામરેજ ટોલ નાકું અને અહીંયા પેલા ટોલ ફ્રી હતું, પણ હાલ અત્યારે સરકારે ટોલ તો આપણે જીજે ફાઈવ અને જીજે ઓગણીનો ચાલુ કર્યો છે, પણ જે વધારો પણ આવ્યો છે એ પણ આ એકસો વીસ રૂપિયા કારના, એટલે જે આજુબાજુમાં જે પીપોદરા ફેક્ટરીઓ છે ત્યાં જવા આવવા માટે રોજે રોજિંદા જવાનું થતું હોય એ લોકોને તો બહુ જ પરેશાની થાય છે. તો જેડીભાઈ, તો આ જે ટોલ વધારો આવ્યો, પહેલાં તો ટોલ ફ્રી હતું, તો આ ટોલ પાછો ચાલુ કરવાનું કારણ શું?
પહેલા ટોલ ફ્રી હતો અને અત્યારે જે નવું નવું જે ટોલ નાકાનો જેને જેને પણ કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો મને તો એવું દેખાય છે કે ખાલી સત્તાધારી પક્ષો પોતાના કમિશનો માટે આ આયોજન કર્યું હોય અને કોન્ટ્રાક્ટ આપ્યો હોય કે તમ તારે હવે તમે બે ફાર્મ લઈ શકો છો. અને હજી મારી એક એક રજૂઆત છે કે પુલ પુલ ઉપર પુલની બરાબર મધ્ય એક પ્લેટ છે, પ્લેટ જીવ જોખમી પ્લેટ છે, લગભગ લગભગ દોઢ એક દોઢ એક જ વર્ષ થયું, એક દોઢ વર્ષ, પરંતુ આ આ સત્તાધીશોને એ દેખાતું નથી. અહીંયાથી લગભગ સુરતના ટોટલ ધારાસભ્યો અહીંયાથી નીકળે છે, પરંતુ પ્રફુલભાઈ પાનસેરિયા આ વિસ્તારના ધારાસભ્ય છે અને શિક્ષણ મંત્રી છે. એણે જ્યારે પોતે ધારાસભ્ય નહોતા બન્યા ત્યારે વાસદ ટોલ નાકે રજૂઆત કરી હતી કે ટોલ અમારા સૌરાષ્ટ્રવાળાને બે વાર ચૂકવવો પડે છે. તો મારે તમને એક પ્રફુલભાઈ પાનસેરિયાને સીધો સવાલ છે કે તમે ખાલી રાજકારણ કરવા માટે ત્યાં લેટર લખો છો, તમારા વિસ્તારની અંદર ટોલ નાકું ચાલુ થયું છે અને અહીંયા તમારા બધા જ મતદારો અને અહીંયા ટોલ ભરે છે ગેરકાયદેસર રીતે, તો તમે અત્યારે કેમ સવાલ ઉઠાવતા નથી? એ મારે ધારાસભ્યશ્રીની સીધો સવાલ છે.